Swaraj 855, 2005 model, 3 cylinder, 50 horse power, 45-50. એવરેજનું મસ્ત ટ્રેક્ટર આવે, 3 સિલિન્ડર આવે, ચારે ટાયર ડટ્ટા, 13ના ટાયર આવે, આગળના પાછળના બધા ચારે ચાર ટાયર આવે, બેટરી નવી, બાર પંપ, છત્રી નવી. અત્યારે કાંઈ ખર્ચો નથી એક રૂપિયાનો ખેડૂતને. ઓઇલ બ્રેક, પ્લેટોમાં પંખામાં કે હળો નહીં, લાપી બાપી કે મારેલી કે કશું નહીં. આ નંબર, ઓઇલ બ્રેક, oil brake આવે, ક્યાંય હળો નહીં, આખું ચોખ્ખું. કરતો સેલપ મારતો, અધર કરતો બાવડા, અધર કર, બિહાર, હાઇડ્રોલિક ઓકે, જાડી દાંતી આવે, ઓટોવેટરમાં આપવામાં સારું, ક્યાંય હળો નહીં, એકદમ ચોખ્ખું કરતા. એન્જિન પાવરફુલ એન્જિન છે, તે જે વરાળ નહીં, ગેસ કે કોઈ વસ્તુ થાય નહીં, એક માઇનોરે વરાળ નહીં. ખબર છે? સેજે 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 ઉડાડતું નથી. એન્જિન છે પાવરફુલ, વરાળ નહીં, ગેસ નહીં, કન્ડિશન પાવરફુલ. 1,75,000 કિંમત છે, એમાં ભાવ ફેર થઈ જાય. અમરેલી જોવા મળશે દત્તુભાઈ શૈલેષભાઈ પાસે.